Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તો મારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સવા દસ અને બસ હવે જાય છે શોપે, ફ્રેશ થઈ ગયા છીએ અને ફટાફટ જવાનું શોપે. હવે પપ્પાને મોડું, ફટાફટ મેં કીધું વ્લોગ શૂટ કરી લઈએ તો મજા આવે એમ, બીજું કંઈ નહીં. તો બસ જો પપ્પા દીવાબત્તી કરીને આવતા રહ્યા છે નીચે. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. Very good.
Very good morning, very good morning.
શાંતિ.
બસ શાંતિ. જો હવે જઈએ ને દુકાન, તૈયાર થઈ ગયા એટલે.
ગરમી પણ ગજબની પડે,
અરે અતિશય રહેવાતું નથી હવે તો બહુ.
પિસ્તાલીસ.
તો હવે રહેવાતું નથી, એટલી ગરમી પડે.
આવું કોઈ નહીં,
કોઈ દી નથી પડી, બધા ઈ જ કે આવી કોઈ દી ગરમી નથી પડી.
એટલી બધી ગરમી, એટલો તડકો, આખી રાત જાગવું પડે.
હા, અરે
પરસેવે રેબ નકર લૂઝ ફેંકે નળિયામાં,
નળિયામાં તો લૂંટ છે કે આપણે
નકર નળિયા રાત્રે ઠરી જાય, એટલે રાત્રે નળિયા નથી ઠરવા.
પાણી કેટલું ગરમ હોય રાતે નાવા પીએ તો, નકર પાણી ઠરી જાય હો રાતે, ગરમ હોય તો
પાણી પાણી સવારે એવું ને એવું હોય છે.
તો ગરમ પાણી હોય. ઉપર અગાસીએ ઉતાર તો આમ બફારો હતો, પવન ક્યારેક ક્યારેક નહીં પણ બફારો બહુ હતો.
બફારો. કાલની ગરમી વધારે હતી,
હમ વધારે મારા મમ્મી છે નવરા થઈને આવતા રહ્યા અંદર. કે મમ્મી થઈ ગયા ને નવરા? હા, કે કપડા સુકવવાના બાકી.
બી તો બાકી છે.
ગુડ મોર્નિંગ મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હજી કપડાં સુકવવાના તો બાકી.
બાકી છે પોરો ખાઈ
થોડો પોરો ખાઈ લો, પછી કપડાં
હા, પોરો ખાઈ લે મજા આવે, થોડોક થાક ઉતરી જાય.
આખું થઈ જાય, કમરને થોડો આરામ થઈ જાય,
ગરમી, હા ગરમી ઓછી સારી થઈ જાય.
ગરમી ઓછી થઈ જાય.
હારું હાલો, મોટું મોટું લઈ નાખો એટલે રેડી. હવે તો અમે જઈએ શોપે, પપ્પાને મૂકી આવી ફટાફટ અને ત્યાં જઈને પાર્થભાઈ પાસે બેસીએ. મારી હેરસ્ટાઈલ જો. તો અત્યારે જો હું દુકાનેથી આવ્યો ને તો કેરી લેતો આવ્યો હતો ને મમ્મી જો રસ કાઢવાની તૈયારી કરે છે, સુધારવાની છે. મમ્મી સાયલો ઉતારે ને આપણે સુધારવા બેહાડી દીધા, હાલે આવતો રે આવે. કા મમ્મી?
તો ઘરે શું એટલે, નકર તો ઓલી વખતે મેં જ કર્યું હતું. ઘરે હોય એટલે એમ થાય કે ઘડીક કરાવે તો
હા, એ તમે જ કર્યું હતું, કરાવી તો સારું. તો બસ જો આને કટકા કરી દઈએ એટલે રેડી. કેમ પછી કાઢી નાખો ને રસ, ફ્રીજમાં મૂકી દેજો એટલે ઠંડો.
એટલે પેલા કાઢ નાખી તો ઠંડો થઈ જાય.
હમ હા
પછી રસોઈ કરશું તો ઠંડો થઈ જાય.
હમ તો અત્યારે વાગી ગયા છે એક અને બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ.
લીક વાળું છે, બાથરૂમ ઓલામાં લીક. હે નારીમાં
પપ્પા ને પાર્થભાઈ આવી ગયા છે. પાર્થભાઈ વિડીયોમાં નહીં આવે, થોડાક દિવસ નહીં આવે.
વીસ રૂપિયા ભાવ.
બાધા લીધી છે.
બાધા લીધી પાર્થભાઈ કે વિડીયો નો હાલે ને ત્યાં સુધી વિડીયો મારે નથી આવું.
સારું આવો.
કા પપ્પા?
જો સારા આવવા મળે ને પછી આવશે, ત્યારે સુધી નહીં આવે.
હા, પાર્થભાઈ બાધા લીધી.
હા, બાધા લીધી છે.
હા, બાધા લીધી
સાચી દીવ વધશે પછી જ આવશે, ત્યાં સુધી નહીં આવે.
એમ પાક્કું.
હા,
તો જોઈએ હવે.
વ્યૂ વધે એટલે તરત આવશે, બોલો.
એ
ધીમું બોલ ને બાપા,
ધીમું તો બોલે છે બાપા, કે ધીમું બોલે
મગજમાં ઝટકા લાગે, મગજમાં સડકા લાગે. બોલો
તો બસ જો મમ્મી શું બનાવ્યું જમવાનું?
વીડિયો
અરે મમ્મી જોરથી બોલે, નહીં સંભળાય.
રીંગણા બટેકાનું શાક, રોટલી, રીંગણા બટેકા શાક, રોટલી ને રસ
રસ એમ ને, રસ રસ રસ.
અને છાશ.
છાશમાં બરફ નાખો, કેરીમાં નહીં નાખવાનો?
હજી ક્યાં નાખ્યો?
છાશ ક્યાં ગઈ?
એટલો છાશમાં નહીં થાય બરફ,
છાશ તો ઠંડી જ છે.
મોટો બરફ કાઢ નાખ.
આમાં છે ને બહુ નથી નાખવો, રસ મોળો પડી જાય. કા
એવું જ સારું. હાલો તો જમી લઈએ. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને બસ જો હવે જાઉં છું મમ્મીને મૂકવા એમના ફ્રેન્ડના ઘરે, ઉષા માસીના ઘરે બેહવા જાય છે મમ્મી, તો એની ઘરે મૂકવા જાઉં છું. ઉતાવળમાં ઉતાવળમાં પોતે તૈયાર થઈ ગયા, પછી આપણને ઉઠાડે, પછી લેફ્ટ રાઈટ લેવડાવે આપણી પાસે, હવે ફટાફટ તૈયાર થાય, ફટાફટ તૈયાર થાય, એવું કર્યા કરે.
તાર દયા ખાધી એટલે દયા જ ન ખવાય.
દયા ખાલી નહીં ખબર, એમની ખબર છે ને એડ્રેસ પર ઉતા હોય તો પછી ઉઠી એટલે તૈયાર થાય, કપડાં બદલાય, વાર તો લાગે ને થોડો ઘણો. તો એ પછી મોડો મોડો ઉઠાડ્યો, પાંચ મિનિટમાં તૈયાર થયો તો એ જેમ તો એમ કે ઉતાવળ ઉતાવળ કર્યા કરે ન કરે, બળબડ તો શું કામ કરે, પોતે તૈયાર થઈ ગયા એટલે યો.
હા, પણ એમ થાય કે ભલે હું તો એમ ઉતાવળ જ રાખે, બડબડ કેમ એમ. હાલ
પણ મારું દુકાન
તું તો તું તો થઈ ગયો. હાલ તારે કઈ જાનમાં જાવું?
હા કાંઈ જજો, એ મારે એવું ન કહેવાય ને.
કોની? તમારી કા?
તો બસ મમ્મીને મૂકી આવે, ત્યાંથી પાર્થભાઈ ત્યાં જવાનું છે.
હાલ
પાર્થભાઈ ફોન કર્યો તો કે આવજે, એટલે ત્યાં જવાનું સીધું. અત્યારે વાગી છે સવા આઠ અને બસ હવે આવતા રહ્યા છે શોપેથી અને આવીને દીવાબત્તી કરી લીધા છે. મમ્મીને પણ તેડી આવ્યો છો અને ફ્રેન્ડ ના ઘરે બેસવા ગયા હતા, તેડી આવ્યા મમ્મીને પણ. કેમ મમ્મી? મમ્મી મને કે હું હાલીને આવતી રહીશ.
પણ હાલીને આવવાનું હતું. દક્ષાભાઈ ફોન કર્યો તો રોનક ને આવ્યો, નકર તો હાલીને જ આવવાનું.
હું ઘરે આવતો પછી લા પેલા ફોન કરી દઉં.
એટલે તારો ફોન આવ્યો એવું છે, તે તારો ફોન આવ્યો ને એટલે પછી વીતી કે લાવો રોનક ને પૂછી જોઈએ.
હા
તો હું તો કહેતી હતી ચાલો આયેલા જઈ કીધું ને આયેલા નથી, મજા આવે, બધા આવે દાદા પડે
સાહેબ એવું હમ મજા આવે. હું ટાઢો પડતો કેવો લૂ કેવી લાગતી હતી સાત વાગે સાડા હાથે.
ગયા એમ કરતા તો સારું ને એમ ઠંડો પવન હોય વળતા.
હા ગયા એની કરતા સારું હતું આ. એમ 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 તો બસ જો મમ્મી રસોઈની તૈયારી કરે છે. શું બનાવવાનું મમ્મી?
હા, દૂધ ને ભાખરી.
દૂધની ભાખરી. ગરમ ન કરતા હાલશે, ટાઢું ગરમ ભાવતું નથી.
આ તો કરી નાખ્યું હવે
બહુ સારું કર્યું. તારા પપ્પા બે દી જ કહે છે ગરમ ન કરતા, ઠંડુ હાલશે.
ફ્રીજમાં મૂકી અત્યારે કરી ભૂલાઈ જાય છે મને.
શું મોજ આવી કે ન આવી?
બહુ મજા આવી,
કેમ જાજા દિવસે ભેગા થયા કા બધે
મજા જ આવે. તમે બધા ભાઈબંધ દોસ્તાર ભેગા થાવ તમને મજા આવે કે ન આવે?
મજા જ આવે.
તમને મજા આવે
હમ કોની કોની કાપી?
તો અમારે કોઈ કાપવાનું થાય કે ભાઈ
નકર આપણા ગુજરાતીમાં છે, ગુજરાતીમાં ને આપણે બાયુમાં છે ને સ્પેશિયાલિટી છે કે ગમે ભાઈ ભાઈ ભેગા થાય ને એટલે એક વાર તો કાપવા જોઈએ જ.
હાલ તો થા માંડીમાં હે
પપ્પા અઘરી છે જો ને પપ્પા તમે હે કરવી પડે ને વાતો એમ
અમે તો અમારા અમારી કરતા.
એટલે એની કદાચ પણ એમ ક્યારેક એવું એકાદી વાત તો હા ની હા ના
કરવી પડે એમ. હા
અત્યારે છોકરા મોટા થયા એટલે છોકરાઓને અને છોકરીની વાતો કરતા હોય, હગાઈ ને એ બધું.
કરી લીધી તો
ઓ કરી લીધી.
કોની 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 વાતો કરી?
તારી હગાઈની વાતો કરતા
મારી નો કરી હોય તો મને ખબર હોય.
ઈ કરતા હતા બધું, પછી નહોતા ને કહેવાનું હું હાલ. તમે ભાઈ બંધ દોસ્તાર વાતો કરો, અમને કહો છો
હા અમને પૂછી લ્યો છો બધું ખબર ને? આવી તો હાલતી નો ક્યાંથી હાલતી નો થઈ ગયો, પૂછી લે બધું આપણને.
હાલતી નો થા તો પોતે આપણને કે ભાઈ બંધ દોસ્તારની વાત એટલે આપણને
હે પપ્પા નથી પૂછતા મમ્મી? બધું પૂછી લે છે ને. હું આટો મારીને આવું તો ભાઈ બંને હું લેવા ગયો તો કોની હારે ગયો તો
મેં પૂછ્યું એટલે હું લેવા ગયો તો એ તો અમારી ફરજ છે.
એ તો એનો અધિકાર છે.
ઈ નહીં વાતો હું કરો નહીં હોત પૂછે તમને જ પૂછતા કોની પૂછો છો
જા જવા દે, કોઈ એમ કેવું માણસ છે.
એ તો પૂછવું પડે ને તમે શું કરો છો.
તા તો હું પૂછું છું કોની લે આપણે ખાલી હગાઈ ની વાતો કરે એટલે કીધું એટલે મેં કીધું કોની કોની વાતો કરી એમ ખાલી બીજું ક્યાં પૂછું તમને?
ના એવું થોડું પૂછવાનું શું વાતો કરી.
એટલે એમ નહીં, એ એમ કહી દે ને પણ તું તું મુંદામાં તારી વાત કરી છે અગાઉની.
એટલે કહું છું તારી હગાઈની વાતો કરી.
એમ વાત નથી થતી એવું નહીં.
એમ કહેવાનો મતલબ તો એમ હતો, મને સંભળાય નતું.
આયા આયા હા આમાં જઈને બોલો,
હા તાર કહેવાનો મતલબ એમ હતો કે મારે હગાઈની વાતો કરી હતી કે નહીં એમ.
આયા જઈને બોલો ને
પણ
હા,
એમ.
તું તારે મૂંઝામાં થઈ જાય વેલા મોડું, થોડુંક મોડું થાય એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
હા હું ક્યાં કહું છું વેલા કરી જ નાખો, હું તો એમ કહું છું હજી બે ત્રણ વર્ષ જવા દ્યો એમ.
અત્યારે તો સોનાના ભાવ ક્યાં છે? પૈસા ભેગા કરતા થાય પછી વ્યવહાર કરે.
હા
સોનાના પેલા પૈસા ભેગા કરવા પડે એવું છે અત્યારે.
હા ઈ છે. સારું તો બસ મમ્મી ભાખરીની તૈયારી કરે છે હવે. કેમ મમ્મી?
સોના વગર તો બાજુ આવતી જ નથી.
જો દક્ષાભાઈ જોતા હશે તો
હા હા તો ભલે જ હવે. કેમ તો હું પણ જોતા હશે તો
એટલે કહે કે આયુષ શું કહેતો હતો?
વાતું કરતા હતા કે અમે તે
ભગવાન.
દક્ષાભાઈ કે પૈસા તો ધ્યાનમાં રાખજો એકાદી છોકરી.
એ તો કોને ખબર આવશે તો ફોન દક્ષાભાઈ નો. દક્ષાભાઈ એમ કે મારે છોકરો બાકી તો બસ.
દક્ષાભાઈ મારા છોકરા પેલા બોલ.
હા તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.